નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આગામી 5 દિવસ અતિ ભારે આ જિલ્લા. વિગતવાર વાત કરવામાં આવે તો હવામાન વિભાગે 22 ઓગસ્ટે અરવલ્લી, મહીસાગર અને બનાસકાંઠામાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. 28 ઓગસ્ટ સુધી ત્યારે સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ થશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે અમરેલી, ભાવનગર, રાજકોટ, તાપી, સુરત સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. ભારે વરસાદની આગાહીના કારણે દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવ્યું છે. માછીમારોને આ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હજી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.